Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 સપ્ટેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 500 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
52, 70, 85, 85, 47, 43માં થાય તને 43 હો 2 4 8 12 14 18 22 22, 43 22 23, 24, 26, 40, 40, 45, 50, 43 50, 45 50.
4650 રૂપિયા મીડિયમ સુપરમાલ.
45 થયા. 2000 50, 52, 70, 70.
4570 રૂપિયા મીડિયમ માલ.
41, 42, 42, 48, 50, 52, 60, 62, 60.
70.
70, 71, 72, 80, 81, 81, 82, 84, 91, 92, 93, 04, 15, 96, 98, 48, 2000 48.
તો કોકલા મૂકતો મારે આમ ખોડિયા મને આમ મૂકતો તને. ખોડિયા મને આમ મૂકતો ભલા તો હું લઈને દીધો હતો તને.
48 હવે થયા.
4800 રૂપિયા પૂરા સુપરમાલ.
કોણ હતું?
હાલો રાણા, એ હાલો રામ,
45, 1, 45, 1, 45, 1,
હાલો રામ.
2 4 8 12 14 18 20, 50, 45, 50, 45, 50, 51, 45,
સારું છે રામાણી કાકા, સારું છે. ઓલો સાચેલો પાવડર છે.
45, 51, 52, 52, 60, 62, 70, 65, 17, 78, 80, 81, 2 ચોર્યાસી, 45, 74, 75, 91, 92, 47, 1, 2, 3, 4, 5, 8, 10, 47, 10.
રામાણી કરી 4600.
પાવડર છે.
પાવડર નથી ના હેઠે. હે ના ના, એમાં
4610 રૂપિયા સુપરમાલ હવા સાથે.
2000 40, 50, 70, 50, 45.
અંદર ગમે એના હાથ લાગીને એમાં કાંઈ ન ઘટે. ઉપર જ હોય મોન્ટુભાઈ.
એ મંટુ, આ 44 50 પેન્ડિંગ.
વિઠ્ઠલ એમ નો આવે વિઠ્ઠલ. આ સિટી વિઠ્ઠલ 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 સિટી આપી દે પછી ના આપણા ખોટું કે વિઠ્ઠલ ભલે હું લઈ લઉં.
એ મોન્ટુ આયા ધ્યાન તને ભાઈ. એ ઈ
લ્યો એમ નહીં વિઠે, આ સિટી આવી વિઠે ખોટું કે બધા સિટી આ ખોટું ખેડૂત કે ખેડૂત ક્યાં બધા.
4570 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4200 રૂપિયાથી લઈને 4800 રૂપિયા સુધી રહેલું છે. બજાર થોડું સારું જોવા મળી રહ્યું છે આજે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.